ભારતનું એક શહેર જ્યાં લોકો દરરોજ બાવન સેકન્ડ માટે થંભી જાય છે. કારણ સાંભળીને તમે ચોંકી જશો. મિત્રો, ભારતમાં એક એવું શહેર છે જ્યાં દરરોજ સવારે સાડા આઠ વાગે દરેક વ્યક્તિ બાવન સેકન્ડ માટે થંભી જાય છે. જે જ્યાં હોય ત્યાં જ ઊભો રહી જાય છે. એક રીતે કહી શકાય કે આખું શહેર બાવન સેકન્ડ માટે થંભી જાય છે. ભારતમાં ઘણા એવા શહેરો છે જેની પોતાની વિશેષતાઓ છે, જે આપણને આકર્ષિત કરે છે. આવું જ એક શહેર છે જે પોતાના અનોખા કારણથી દેશવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે. તેના વિશે જાણીને તમે પણ ચોંકી જશો. વિશ્વના દરેક દેશનું પોતાનું રાષ્ટ્રીય ગીત છે. ભારતનું રાષ્ટ્રગીત પણ છે, જેને સાંભળ્યા પછી આપણા રૂવાટા ઊભા થઈ જાય છે અને દેશભક્તિનો અહેસાસ થાય છે. પરંતુ રાષ્ટ્રગીત ગાવાનો કુલ સમયગાળો બાવન સેકન્ડનો છે, એટલે કે આ સમયમાં તમે રાષ્ટ્રગીત પૂર્ણ કરી શકો છો. આ શહેરમાં દરરોજ સવારે રાષ્ટ્રગીત વગાડવામાં આવે છે અને રાષ્ટ્રગીત શરૂ થતાની સાથે જ શહેરમાં દરેક વ્યક્તિ જ્યાં પણ હોય ત્યાં બાવન સેકન્ડ માટે અટકી જાય છે. આ શહેર છે તેલંગાણાનું નલગોંડા, જ્યાં દરરોજ સવારે સાડા આઠ વાગે લાઉડ સ્પીકર પર રાષ્ટ્રગીત વગાડવામાં આવે છે અને આખું શહેર બાવન સેકન્ડ માટે થંભી જાય છે. આ શહેરમાં બાળકોથી લઈને વૃદ્ધો સુધી દરેક વ્યક્તિ રાષ્ટ્રગીત ગાય છે. તમને જાણીને નવાઈ લાગશે કે શહેરના અલગ અલગ વિસ્તારોમાં બાર મોટા લાઉડસ્પીકર લગાવવામાં આવ્યા છે, જેથી નજીકમાં રહેતા લોકો રાષ્ટ્રગીત સાંભળી અને પોતાનું કામ છોડીને ઊભા થઈને રાષ્ટ્રગીત ગાઈ શકે. આગામી દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ લાઉડસ્પીકર લગાવવાની યોજના ચાલી રહી છે. ઉદ્યોગ સાહસિકોનો દાવો છે કે તેમનો ઉદ્દેશ દરરોજ રાષ્ટ્રગીતનું સન્માન કરવાનો છે. શરૂઆતમાં જમ્મીકુંટ નામના સ્થળેથી દરરોજ રાષ્ટ્રગીત વગાડવામાં આવતું હતું. આનાથી પ્રેરિત થઈને નલગોંડાની જનગણમન ઉત્સવ સમિતિએ આની શરૂઆત કરી. જાન્યુઆરી બે હજાર એકવીસમાં તેનું પ્રથમ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. મામલો જાણ્યા બાદ સ્થાનિક અધિકારીઓએ આ સમિતિની પહેલી પ્રશંસા કરી હતી. જ્યારે શહેરમાં રાષ્ટ્રગીત વગાડવામાં આવે છે ત્યારે સમિતિના કાર્યકરો શહેરના વિવિધ વિસ્તારોમાં તિરંગા સાથે ઊભા રહે છે. જ્યારે રાષ્ટ્રગીત વાગે છે ત્યારે તે શહેરના રહેવાસીઓ માટે રોમાંચક ક્ષણ છે. સામાન્ય રીતે આપણે પ્રજાસત્તાક દિવસ કે સ્વતંત્રતા દિવસે તિરંગાને સલામી આપતી વખતે રાષ્ટ્રગીત ગાઈએ છીએ, પરંતુ આવી પરિસ્થિતિઓ અહીં દરરોજ બને છે. લોકો તિરંગાને સલામી આપતા જોવા મળે છે.
તેની તસવીર સોશિયલ મીડિયા પર અવારનવાર શેર કરવામાં આવે છે. જો તમે અહીં પહેલીવાર ગયા છો અને તેના વિશે જાણતા નથી તો તમે ચોક્કસપણે ચોંકી જશો. પરંતુ આ પરંપરા છેલ્લા બે વર્ષથી ચાલી રહી છે. લોકો તેને ખૂબ જ સારી રીતે અનુસરે છે. રસ્તા પર વાહનો પણ અટકી જાય છે. તો મિત્રો, તમને આ જાણકારી જો સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને આવા બીજા વીડિયો માટે આ ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી લો.